તો રામ રામ મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો 4 દીથી આપણે મિની વ્લોગ નથી નાખ્યો અને મોટો વ્લોગ નથી નાખ્યો. તો આ પહેલાંનો જે 4 દી પહેલાંનો વ્લોગ તો તમે મોટો જોયો જ હશે. આપણે ખોડિયાર મંદિરે ગયા હતા અને ત્યાં ગણેશ ઉત્સવ ચાલુ હતો, એટલે મેં તમને કીધું હતું કે આપણે ત્યાં રાતે જઈશું અને રાસ ગરબા બતાવીશ. પણ 4 દીથી થોડુંક કામ હતું એટલે આપણે મિની વ્લોગ નહોતા નાખી ગયા અને મોટો વ્લોગ નહોતો નાખ્યો. તો હવે આજ આપણે ફાઇનલી જવાનું છે, એટલે ભાઈબંધ દોસ્તારો બધા બજારે વાટ જોવે છે, એટલે બજારે જઈ અને સીધા જઈશું ખોડિયાર મંદિરે. તો વિડીયો જોજો, ત્યાં જઈને આપણે રાસ ગરબાનો ને એવો બધો પ્રોગ્રામ છે તો હું તમને બતાવીશ. બન્યા રહેજો વિડીયોમાં. હાલો મળીએ હવે સીધા બજારે જઈને. તો આપણે ગાડી લઈને ખોડિયાર મંદિર બાજુ નીકળી ગયા છીએ અને બીજા ભાઈબંધો આગળ જાય છે. તો આ બધા આપણે હારે થઈ ગયા. એ ઝીણી ઝીણી ઝીણી. અરે આ લુકેશની ગાડીમાં પેટ્રોલ નથી, લગભગ અમારે દોરીને જવું પડશે. અત્યારે પહોંચી જઈશું પણ વળતી ફેર દોરીને જવું પડશે 100%. હાલો સીધા ખોડિયાર મંદિરે જઈને મળું. તો આવી ગયા આપણે ખોડિયાર મંદિરે, માતાજીના દર્શન કરી અને પછી સીધા જઈ ગરબા લેવા. એટલે આપણે લેવી કે ન લેવી પણ આ બધા ભાઈબંધો છે ને યોડા લગભગ લે છે ગરબા. તો હાલો હવે ત્યાં જ આવી સીધા, બરોબર.
મોગલ તું સાક્ષાત એ રમવા આવી માત મારી મછરાણી સાક્ષાત મોગલ મારી માવડી તારું જગમો અમર નો રામ જો દુઃખ કેરો હારો મારો હે લઈ ગયો વીઠલો મે દુઃખ કેરો હારે માતાજીના મઢમાં વેલેરા પધારો માં વેલેરા પધારો મારી જાણે હર
અહીંયા બધા ગરબા લે છે અને આવડો આ ભાઈબંધ જો અહીંયા મોબાઈલ ઘુમાડવા આવ્યો છે. એક ભાઈબંધ શું લેવા આવ્યો ખબર દેખાડું તમને. હા હાટું થઈને, હા હાટું થઈને જ આવ્યો હતો ને તું. વાહ જો વીજળિયું થાય જોરદાર.
આને સવાણું પેંડા છે ને બે હાંગર્યું ઘરે લઈ જવા હાટું. ગરબાનો કાર્યક્રમ પૂરો થઈ ગયો અને નાસ્તો ને એવું તે કરી લીધું. હવે અમે સીધા જઈએ છીએ, વરસાદ ને એવું ચાલુ છે એટલે હવે ગામ બાજુ હાલતા થઈ જઈ, જોયા રાખો આગળ. ધીમો ધીમો વરસાદ ચાલુ છે અને વીજળી થાય છે જોરદાર અને ગાડી હાવ ધીમી ધીમી, જો હાવ એટલે હાવ ધીમી ધીમી હાલે, એટલે હળવા હળવા હાલ્યા જાવી, પોગી જાવી ગામમાં. જોયા રાખો વિડીયો. ગામમાં પહોંચી ગયા આપણે અને આ ભાઈ બનાવી તો પહોંચી ગયો કા?
હા.
કેવું લાગ્યું હોય?
મજા આવી ગયો પણ.
વીજળી કેવી થાય?
ધોળા દી દેખાણો.
ધોળો દી દેખાણો જોરદાર. આમાં હું ખાલી હરુડતું હતું ને એનો અવાજ તમે જોજો, હું મૂકીશ, બાકી જોરદાર. તો હાલો વિડીયો અહીંયા છે ને આપણે પૂરો કરીને હવે ઘર ભેગા થઈ. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળશું બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી રામે રામ બધાને, આવજો.